કેમ છો બધા, મજામાં? દોસ્તો, વિડીયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. આ બધા પ્રશ્નો પાઠ્યપુસ્તક અને ઇન્ટરનેટ પરથી લઈને આપવામાં આવશે. ચલો, આપણે પ્રશ્નો અને તેના જવાબો જોઈ લઈએ.
Let's go.
પ્રશ્ન નંબર 1, શ્રીરામના દાદાનું નામ શું હતું? તમારા ઓપ્શન છે એ દશરથ, બી અજ, સી જનક, ડી શ્રવણ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, શ્રીરામના દાદાનું નામ જ હતું. પ્રશ્ન નંબર 2, શ્રીરામની પત્નીનું નામ શું હતું? તમારા ઓપ્શન છે એ સીતા, બી રેવતી, એ રાધા, ડી કોઈ નહીં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ, શ્રીરામની પત્નીનું નામ સીતા હતું. પ્રશ્ન નંબર 3, ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? તમારા ઓપ્શન છે એ જનગણ, બી મેરા ભારત મહાન, સી વંદે માતરમ, ડી વિજય વિશ્વ તિરંગા. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, ભારતનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ છે. પ્રશ્ન નંબર 4, કયા પ્રાણીનું દૂધ પીવાથી માણસ બેભાન થઈ જાય છે? તમારા ઓપ્શન છે એ ગધેડી, બી બકરી, સી હાથી, ડી સિંહણ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી, સિંહણનું દૂધ પીવાથી માણસ બેભાન થઈ જાય છે. પ્રશ્ન નંબર 5, ચંદ્ર પર પાણી શોધનાર પ્રથમ કયો દેશ હતો? તમારા ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી પાકિસ્તાન, ડી અમેરિકા. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ, ભારતે ચંદ્ર પર પાણીની શોધ કરી હતી. પ્રશ્ન નંબર 6, કયા દેશમાં પ્રથમ કેળાની ખેતી કરવામાં આવી હતી? તમારા ઓપ્શન છે એ ભારત, બી ઓસ્ટ્રેલિયા, સી ચીન, ડી બાંગ્લાદેશ.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ, ભારતમાં પ્રથમ કેળાની ખેતી કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 7, ડુંગળીનું સૌથી મોટું ઉત્પાદન રાજ્ય કયું છે? A Gujarat, B Maharashtra, C Karnataka, D Kerala. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, ડુંગળીનું સૌથી મોટું ઉત્પાદન રાજ્ય મહારાષ્ટ્ર છે. પ્રશ્ન નંબર 8, કયા રાજ્યમાં બકરીનો સૌથી વધુ ઉછેર થાય છે? તમારા ઓપ્શન છે A Maharashtra, B Karnataka, C Kerala, D Gujarat. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, ગુજરાતમાં છોકરીઓનો સૌથી વધુ શેર થાય છે. પ્રશ્ન નંબર 9, કયા ફળના બીજ વનહીનું ઝેર ઉતારી દે છે? તમારા ઓપ્શન છે એ સફરજન, બી પપૈયા, સી આમલી, ડી કેળા. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી આમલી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.